નમસ્કાર. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક એવા ફ્રૂટની વાત કરીશ જે ફ્રૂટને તમારે ઉનાળા દરમિયાન જરૂર ખાવું જોઈએ. જો તમે ઉનાળામાં થતી સમસ્યાથી દૂર રહેવા માંગો છો, પોતાના શરીરને સ્વસ્થ રાખવા માંગો છો, શરીરને ઠંડુ રાખવા માંગો છો, તો આ ફ્રૂટ તમને ખૂબ જ મદદ કરશે. આ ફ્રૂટ ઉનાળામાં તમારા શરીરને અંદરથી ઠંડક આપશે અને એની સાથે સાથે શરીરની અંદર જે પણ ઝેરી કચરો જમા થયેલો છે એ બહાર કાઢશે, શરીરને ડિટોક્સ કરશે, ક્લીન કરશે. આ ફ્રૂટનો જ્યુસ આપણા શરીરના લગભગ દરેક અંગને કંઈક ને કંઈક ફાયદો તો પહોંચાડે જ છે. ગરમી તો દૂર કરશે જ, પણ એની સાથે સાથે તમને બીજા બધા પણ ફાયદા મળશે. એટલે આ જ્યુસને તમારે ઉનાળા દરમિયાન ખાસ પીવું જોઈએ. અને આ ફ્રૂટ જ્યુસનું નામ છે સફેદ કોળાનો જ્યુસ. એને એશગાર્ડ જ્યુસ પણ કહેવામાં આવે છે. સંસ્કૃતમાં એને કુષ્માંડ કહેવામાં આવે છે. તમારા ત્યાં એને શું કહેવામાં આવે છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે આ સફેદ કોળાનું નામ સાંભળીને તમારા મનમાં એક પ્રશ્ન આવ્યો હશે કે આ સફેદ કોળાને લાવવું ક્યાંથી? તો સફેદ કોળા વિશેની આ બધી માહિતી આગળ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. એની સાથે સાથે આપણે એ પણ જાણીશું કે આ સફેદ કોળું શરીરની ગરમીને દૂર કરવાની સાથે સાથે આપણને કયા કયા અમેઝિંગ હેલ્થ બેનિફિટ આપે છે. તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ. જો તમે આ સફેદ કોળાનો જ્યુસ ફક્ત અઠવાડિયામાં 3થી 4 વાર પીઓ છો તો શરીરની અંદર જેટલી પણ જમા થયેલી ગંદકી છે એ ધીમે ધીમે બહાર નીકળે છે. જ્યારે શરીરની ગંદકી બહાર નીકળે છે ત્યારે આપણું શરીર ઓટોમેટિકલી અંદરથી સ્વસ્થ બને છે, ચહેરો ગ્લો કરે છે, એનર્જી લેવલ વધે છે. હવે સૌથી પહેલાં આ સફેદ કોળાનો જ્યુસ આપણને કયા કયા બેનિફિટ આપે છે એ ટૂંકમાં સમજી લઈએ. સૌથી પહેલો ફાયદો, આ જ્યુસ આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો હોય છે એને દૂર કરે છે, એ આપણે આગળ જોયું. એની સાથે સાથે આ જ્યુસ આપણા આંતરડાને સ્ટ્રોંગ બનાવે છે, આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે અને વજન ઓછું કરવામાં પણ મદદ કરે છે. આ જ્યુસ આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ બનાવે છે. આ જ્યુસની અંદર ડાયુરેટિક ગુણ રહેલો છે, એટલે આ જ્યુસ પીવાથી આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો છે, નકામા પદાર્થો છે એ પેશાબ દ્વારા બહાર નીકળે છે. અને બીજું કે આ જ્યુસની આલ્કલાઇન ગુણ શરીરની અંદર એસિડિટીની સમસ્યા હોય તો એને ઓછી કરે છે, શરીરની ગરમીને ઓછી કરે છે, શરીરને ઠંડક આપે છે. જેમને પણ હાથ અને પગમાં બળતરા થતી હોય, આખા શરીરમાં બળતરા થતી હોય, ગરમી વધુ લાગતી હોય, આંખો બળતી હોય તો એમણે આ સફેદ કોળાનો જ્યુસ અવશ્ય પીવો જોઈએ. જો તમને પેટની ગરમી વધી જવાના લીધે મોઢામાં વારંવાર છાલા થતા હોય, ચાંદી પડતી હોય તો એની અંદર પણ આ જ્યુસ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. યુરિનને લગતી કોઈ પણ સમસ્યા હોય, યુરિનમાં બળતરા થતી હોય, ખજવાળ આવતી હોય, પેશાબ અટકી અટકીને આવતો હોય તો આ બધી સમસ્યાને દૂર કરવામાં પણ આ જ્યુસ હેલ્પ કરે છે.
આ જ્યુસને રેગ્યુલર પીવાથી વધી ગયેલું કોલેસ્ટ્રોલ ઓછું થાય છે. ટ્રાઇગ્લિસરાઇડને ઓછું કરવામાં પણ ખૂબ જ ઇફેક્ટિવ છે. કિડની માટે વરદાન છે આ ફ્રૂટ. રેગ્યુલર આ ફ્રૂટનો જ્યુસ કિડનીની કાર્યક્ષમતાને વધારે છે. જેમને પથરીની સમસ્યા હોય તેમણે તો ખાસ આ જ્યુસને પીવું જોઈએ. હૃદય માટે એક ટોનિકનું કામ કરે છે આ જ્યુસ. તો તમે જોયું કે કેવી રીતે એક જ્યુસ આપણા શરીરના લગભગ દરેક અંગને કંઈક ને કંઈક ફાયદો પહોંચાડે છે. આ જ્યુસને બનાવવાનું કઈ રીતે છે અને કેવી રીતે લેવાનું છે એ સમજી લઈએ. સૌથી પહેલાં તો માર્કેટમાંથી તમારે આ સફેદ કોળો લઈ આવો. તમે બીજું એક કામ કરી શકો છો કે જેમની પાસે તમે રેગ્યુલર શાક લો છો તો એમની પાસે તમે આ સફેદ કોળાને મંગાવી શકો છો. આ સફેદ કોળું મોટી માર્કેટમાં ઇઝીલી તમને મળી જાય. આ સફેદ કોળાની એક ખાસ વાત છે કે એ મહિનાઓ સુધી બગડતું નથી. તમે જ્યારે જ્યુસ બનાવવા માટે એને કાપીને ફ્રીજમાં મૂકી રાખશો તો એ 15થી 20 દિવસ બગાડ્યા વગર એમને એમ જ રહે છે. સૌથી પહેલાં તમારે સફેદ કોળાને કાપી લેવાનું છે અને લગભગ તમારે એક ગ્લાસ બનાવવા માટે 250 ગ્રામ જેટલું કોળું લેવાનું છે. કોળાની જે ઉપરની છાલ હોય એને સારી રીતે તમારે કાઢી લેવાના છે અને એના અંદરના જે બીજ હોય છે એને પણ તમારે કાઢી લેવા, કેમ કે બીજનો સ્વાદ કડવો હોય છે, એટલે બધા બીજ તમારે સારી રીતે કાઢી લેવાના છે. હવે તમારે શું કરવાનું છે કે આ સફેદ કોળાના નાના નાના ટુકડા કરી લેવાના છે અને આ ટુકડાને મિક્સર જારમાં નાખીને એને ગ્રાઇન્ડ કરીને એનો એક જ્યુસ બનાવી લેવાનો છે. હવે જ્યુસ બની ગયા પછી તમારે એક મસલિન કપડું લેવાનું છે અથવા તો તમે ઝીણી ગળણી પણ લઈ શકો છો, પણ જો તમે કપડું લેશો તો એનાથી જ્યુસ સારી રીતે નીકળશે. પછી તમારે આ બધા જ્યુસને સારી રીતે દબાવીને આ રીતે કાઢી લેવાનું છે. તમે બીજી પણ એક રીત કરી શકો છો. જો તમારે મિક્સર જારમાં ન કાઢવો હોય તો તમારે છીણીથી એને પહેલાં છીણી લેવું અને પછી એનો જે ગર બન્યો હોય એને તમારે સારી રીતે ગાળી લેવો. હવે આ જ્યુસ વિશેની અમુક ખાસ વાત તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલો કે આની અંદર તમારે મીઠું નથી નાખવાનું, લીંબુ નથી નાખવાનું, કોઈ પણ વસ્તુ તમારે એડ નથી કરવાની. અને બીજી વાત કે જ્યુસ કાઢ્યા પછી તમારે 10થી 15 મિનિટની અંદર આ જ્યુસને પી લેવો. જો તમે એને લાંબા સમય સુધી રાખી મૂકશો તો એના બગડવાના ચાન્સીસ વધી જાય છે અને એની અંદરના જે પણ ફાયદાઓ છે એ આપણને નથી મળતા. આ જ્યુસને તમારે સવારે ખાલી પેટ પીવાનું છે. જ્યારે તમે આ જ્યુસને ખાલી પેટ લો છો તો એને લેવાના મેક્સિમમ બેનિફિટ તમને મળે છે. આ જ્યુસને તમારે ચાની જેમ ધીમે ધીમે પીવાનું છે. એવું નથી કે પાણીની જેમ તમે એને ગટગટ પી લો, એવું નથી કરવાનું. જ્યુસને તમારે ધીમે ધીમે મોઢામાં રાખવાનું છે.
1થી 2 સેકન્ડ માટે તમારે એને મોઢામાં ફેરવવાનું છે અને પછી પીવાનું છે. એટલે જ્યુસ પીવામાં તમારે જરા પણ ઉતાવળ નથી કરવાની. અને બીજું કે આ જ્યુસનો કોઈ સ્વાદ નથી, એ એકદમ ટેસ્ટલેસ છે, એટલે તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી, એ તમને સારો જ લાગશે. આ જ્યુસને તમારે અઠવાડિયામાં 3થી 4 વાર લેવું અને એની જે ક્વોન્ટિટી છે એ 60થી 120 ml જેટલી છે. એટલે 60થી 120 ml જેટલું આ જ્યુસ તમે રોજ પી શકો છો. જો તમે સવારે બીજા કોઈ જ્યુસ પીતા હોય, બીજું કંઈ લેતા હોય, તો તમે એને સાંજના ટાઈમે 4 વાગ્યાની આસપાસ પણ લઈ શકો છો. તો મિત્રો, તમે જોયું કે કેવી રીતે સફેદ કોળાનો જ્યુસ તમારા માટે ફાયદાકારક બની શકે છે જો તમે એને યોગ્ય રીતે લો છો તો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.